કોરોનાની બીજી લહેર અંત તરફ આવી ગયો છે, છતાં રાજ્યમાં ફરી નવા કેસોમાં નજીવો વધારો થઈ રહ્યો છે અને સુરતમાં પણ એકલ દોકલ કેસો યથાવત છે, જેને લઈને આરોગ્ય વિભાગ દ્વારા ટેસ્ટિંગ યથાવત રાખવામાં આવ્યું છે અને કોરોના પર નજર રાખવામાં આવી રહી છે.
સુરત શહેર અને જિલ્લામાં હાલ કોરોના કંટ્રોલમાં છે, ત્યારે સુરત મહાનગરપાલિકા અને સુરત જિલ્લા આરોગ્ય વિભાગના જણાવ્યા મુજબ શનિવારે સુરત શહેરમાં ત્રણ અને જિલ્લામાં એક મળી કુલ ચાર પોઝિટિવ કેસ નોંધાયા હતા, જેને લઈને કુલ પોઝિટિવ કેસનો આંક એક લાખ તેતાલીસ હજાર છસો આઠ થયો છે. તો કોરોનાથી સુરત શહેર અને જિલ્લામાં એકનું પણ મોત ન થતાં કુલ મૃત્યુઆંક એકવીસો પંદર યથાવત છે. સુરત શહેરમાંથી એક અને જિલ્લામાંથી એક દર્દી સાજા થતાં કુલ બે દર્દીઓ કોરોનાને માત આપી સાજા થઈ ઘરે પહોંચ્યા હતા, જેને પગલે કોરોનાને માત આપનાર દર્દીઓની સંખ્યા એક લાખ એકતાલીસ હજાર ચારસો આડત્રીસ થઈ છે. હાલ શહેર જિલ્લામાં કુલ એક્ટિવ કેસની સંખ્યા પંચાવન છે, જેમાં સુરત સિટીમાં એક લાખ અગિયાર હજાર ચારસો બ્યાસી કોરોના પોઝિટિવ કેસમાં સોળસો ઓગણત્રીસના મોત થયા છે, જ્યારે સુરત જિલ્લામાં કુલ બત્રીસ હજાર એકસો છવ્વીસ કોરોના પોઝિટિવ કેસમાં ચારસો છ્યાસીના મોત થયા છે. સુરત શહેરમાંથી એક લાખ નવ હજાર આઠસો ત્રણ અને સુરત જિલ્લામાં એકત્રીસ હજાર છસો પાંત્રીસ દર્દી કોરોનાને માત આપી સાજા થઈ ઘરે પહોંચ્યા છે.